તો જોઈ લઈએ દેશ દુનિયાના તાજા અને નાના મોટા સમાચાર. તો ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગાંધીનગરમાં બેઠક યોજાઈ, સરકાર જાહેર કરી શકે છે રાહત પેકેજ, દસ લાખ હેક્ટરથી વધુમાં નુકસાન. તો ગુજરાતમાં અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થયેલી હતી, જેના કારણે હવામાનમાં પલટો આવ્યો. હવામાનમાં પલટો આવવાની સાથે અષાઢી જેવો માહોલ છવાયો. સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક રીતે કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે ખેડૂતોને તૈયાર પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોટો ફટકો પડ્યો છે. તૈયાર થયેલા અથવા કાપણીના તૈયારમાં રહેલા ડાંગર, કપાસ, મગફળી અને શાકભાજીના પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. તો કિસાન સંઘની માંગ, સરકાર સહાય નહીં પરંતુ વળતર ચૂકવવું પડશે. તો પ્રદેશ કિસાન સંઘના મહામંત્રી આર કે પટેલે જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે ખેડૂતો પર આફત આવી છે. સરકાર દ્વારા સર્વે માટેનો આદેશ અપાયો છે. સર્વેની કામગીરી કોઈ પણ બાકાત ન રહી જાય તેનું ધ્યાન રાખવું પડશે. સરકાર ખેડૂતોને સહાય નહીં પરંતુ વળતર આપે. જલ્દી જ સરકાર સહાય રાશિ જાહેર કરે તેવી અમારી માંગ છે. તો ગુજરાતભરના સસ્તા અનાજના દુકાનદારો આજથી હડતાલ પર ઉતર્યા છે. આજથી સસ્તા અનાજનું દુકાનદારોનું સરકાર સામે અસહકારનું આંદોલન શરૂ થયું છે. મોટી વાત એ છે કે અનાજ વિતરણની દુકાનો બંધ રહેતા ગ્રાહકો પણ અટવાયા છે. મહિનાની શરૂઆતમાં જ અનાજ લેવા આવતા ગ્રાહકોને દુકાન બંધ મળી છે. અનાજ ન મળતા ગરીબ ગ્રાહકોને મુશ્કેલીઓ સર્જાઈ છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાના સામરોહા ગામે ખેડૂતોની યોજાઈ ગ્રામસભા. પાક ધિરાણ માફ કરવા, પલળી ગયેલી મગફળી ટેકાના ભાવે ખરીદવાની માંગ. તો વીઘે વીસ હજારના ખર્ચે સામે પચાસ હજારની આવક, રડવાની આશા માવઠાએ તોડી પાડી. ખેડૂતોને નુકસાનમાં સહાયરૂપ થવા ગુજરાત સરકાર ઝડપથી રાહત સહાય પેકેજ જાહેર કરશે, સીએમ ભૂપેન્દ્ર પટેલે આપ્યું નિવેદન. બનાસકાંઠાના ધાનેરાના જીવાણામાં હડકાયું કૂતરું કરડતા અગિયાર વર્ષના બાળકનું મોત. ગાંધીનગરના બસો પંચોતેર ગામની પંદર હજાર હેક્ટરની જમીનમાં મગફળી અને ડાંગર પાકને માવઠાથી નુકસાન. વરસાદ બાદ ફેલાતા રોગચાળો અટકાવવા આરોગ્ય પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ યોજી બેઠક. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અઢાર તાલુકાઓમાં વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ પોરબંદરમાં ત્રણ ઇંચ જેટલો ખાબક્યો. સુરતમાં કામરેજ તાલુકાના પાલી ગામ પાસે લશ્કરી બસ ટ્રક વચ્ચે અકસ્માત.